હું નાત જાત ધર્મ વ્યવસ્થામાં માનતો નથી, હું વ્યક્તિમાં માનું છું કે વ્યક્તિથી સમાજ છે, સમાજથી વ્યક્તિ નથી. વ્યક્તિ મજબૂત થવો જોઈએ. એક એક વ્યક્તિ મજબૂત થવો તો સમાજ મજબૂત થાય. અને એટલે સૌથી પહેલી પાયાની વાત કે વ્યક્તિ મજબૂત ક્યાંથી થાય એ વાત હું તમને કરવા આવ્યો છું. તમે જુઓ, હાલ હું અહીંયા ફોટો પાડું તો બધા જીવનમાં મજા નથી. કરોડપતિ હોય, રોડપતિ હોય, ભિખારી હોય, એમએલએ હોય, એમપી, જેને જુઓ ને, મોટા થાવ ખબર પડશે. તને હું પડી મને પડશે. તું દિવેલ પીધેલો ફરે, હું દિવેલ પીધેલો ફરીશ. તમે હાલ હસો છો, કેવા લાગો છો, ફેર એન્ડ લવલી જેવા. હે હે હે. અને હમણાં બહાર લહે સ્કૂટર ચોક્યું. કેટલી ચિંતાઓ, કેટલો ભય. લગ્ન થશે કે નહીં થાય, નોકરી મળશે કે નહીં મળે, જીવનસાથી મળશે કે નહીં મળે, મળશે તો કેવું ચાલશે, લોચા તો નહીં પડે, છોકરા થશે કે નહીં થાય, એને નોકરી મળશે કે નહીં થાય, કેટલી ચિંતા. નોકરી મળશે તો પોસ્ટિંગ કેવો થશે, સતત ભય, સતત ચિંતા. કેમ? આપણું કન્ડિશનિંગ ખોટું થયું. તમે કાલે કલેક્ટર બનશો, પીએસઆઈ બનશો, નહીં બનો, પટ્ટાવાળા બનશો, કશું નહીં કરો, જરૂર નહીં તમે બધા આટલા બધા બને તો ગુજરાતમાં દાટ વળી જાય. બીજા બનશે ને, બધા આવું કરતા હશે. પણ જીવન આખી જુદી વાત છે સાહેબ. 5 લાખ રૂપિયાનું ડાઇનિંગ ટેબલ આવે, પણ 5 લાખમાં ભૂખ ના આવે. 5 લાખનો પલંગ આવે, પણ 5 લાખમાં ઊંઘ ના આવે. જીવન શું છે ખબર નથી સાહેબ. બહુ નમ્રતાથી કહું છું, જે બોલું છું એ જીવું છું, જે જીવું છું એટલું જ બોલું છું. સંસ્કાર હશે ને, સંસ્કાર ખાનદાની, તો પૈસો ઝખ મારીને આવશે, પણ પૈસા હશે ને તો સંસ્કારો નહીં આવે સાહેબ. આ વાત લખી રાખજો, આ સૌથી પાયાની વાત. આજે જે બધું આ લવ મેરેજ ને મેરેજ ને સોશિયલ મીડિયા, ક્યાં છો, ઠોકાઈ જશે, ઘેર જતો છાનો મને. આખું આખું જુદું છે. આપણે એક પટેલ મળ્યા મહેસાણામાં, મને કે તમે કે કે કરતા હતા ને પછી બેબલીને મોબાઈલ લાવી આલ્યો. મેં કીધું કેમ? મને કે એનું ધ્યાન રહે ને. મેં કીધું હવે આખું ગોમ એનું ધ્યાન રાખશે. આ ખબર જ નહીં. દરેક વસ્તુના સોશિયલ મીડિયા ના હોત તો તમે મને ઓળખતા ના હોત. હું સંજય રાવલ, હું સીધો 54 વર્ષનો જન્મ્યો નથી હતો જ, તમને ખબર હવે પડી. તમને ખબર હતી કે આ નોટ અહીંયા આવશે? આવી ગઈ ને? હે, હાલ આપણે મંદિર જતા ને કૂતરું બટકું ભરી જાય, આપણે કેવું બટકું ભરવા ગયા હતા? અરે પ્રેમ આપણે કરીને લગ્ન બીજો કરી જાય. આ બધું જોરદાર છે. જીવન આખું જુદું છે. તમને શું ભણાવે છે? એક સિલેબસ હોય, સિલેબસ તૈયાર કરવાનો અને પરીક્ષા, તોય હાલું નપાસ થઈએ. જીવનમાં સાલો સિલેબસ જ નથી. રોજ સવારે નવી માકણ, નવી ચેલેન્જ. તો એના માટે તૈયાર રહેવાની મારી પાયાની વાત છે. લાઈફ is so beautiful, સાલું કોઈ કહેતું નથી. એક બાજુ 300 ધર્મ અને 3000 સંપ્રદાયો છે. હે, ડુંગળી ખવાય ને બટાકા ના ખવાય.
બીજી બાજુ આપણી બોગસ એજ્યુકેશન સિસ્ટમ છે, જ્યાં 5000 નોકરીઓ માટે 10 લાખ લોકો લાઇનમાં ઊભા છે. આવા સમયે બરોબર છે, જીવનની તૈયારી કરવી, પરીક્ષાઓ આપવી, આ તો this is all process of life. પણ એક સારા માણસ બનવું. વિવેકાનંદને વાંચીએ, સરદાર પટેલને વાંચીએ, સરદાર પટેલનું પૂતળું જોવા જઈએ, પણ સરદાર પટેલ ગુજરી જાય ને ખિસ્સામાં 150 રૂપિયા હોય અને એ મણિબેનને કહે કે સરકારી કોષમાં આપી દે, એને પટેલ કહેવાય. આ પટેલ અને આ વિવેકાનંદના પૂતળા તો તમે રાખી શકો ને એનું નામ લઈ શકો. વરઘોડા કાઢે, ઉઠો જાગો, ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. ઉઠાડે કોણ, ધ્યેય કોણ બતાવે અને મંડ્યા રહો. અત્યારે લગભગ છોકરાઓ સરકારી નોકરીઓ કેમ શોધે છે? બહુ કડવું. જો સાહેબ છે ને, હું પાલનપુર ચંદ્રકાંત બક્ષીના ગામનો છું. અમારી જબાન બહુ ખરાબ હોય પટેલ જેવી, પણ દિલ બહુ સાફ હોય, જેવો ઠોકી દઈએ. મને લગભગ બીજી વાર નહીં બોલાવતા લોકો કે હાલો બધું પતાઈ જશે, પણ ના બોલાય તો આપણો ક્યાં ધંધો છે, ભોગવશે કિશનને આ રહ્યા. મારે કોંગ્રેસ ભાજપ કોઈથી લેવા દેવા નહીં. હું માનું છું 5000 વર્ષની સંસ્કૃતિવાળો આ દેશ, શકો, હુણો, આર્યો, અંગ્રેજો, મોગલો આપણી પત્તર ઠોકીને ગયા, આ દેશ અડીખમ ઉભો છે અને હજી 10 વર્ષમાં દુનિયાની પત્તર ઠોકે એવો બનશે. એનું કારણ આ કોંગ્રેસ ભાજપ નથી, આપણે લોકો છીએ. આ દેશમાં એક તાકાત છે, યુવાનોમાં એક તાકાત છે. પણ તકલીફ શું છે? 65 કરોડ યુવાનો છે આ દેશ પાસે. કેટલા? કેટલા? ઓલિમ્પિકમાં એક ગોલ્ડ મેડલ આવે? આવે? આટલા માટે રહી ગયું, રહી જ જાય દર સાલ. અને પેલા જાપાન ને ચાઇના આવડા આવડા છે, 15, 20, 50, 80, અને આપણે બ્રોન્ઝ નોમિનેશન. બધા બાયલા છે.